સીતારામના રામ રામ બધાયને, કેમ છો બધે મજામાં ને? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય લીરબાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય લીરબાઈમાં, સીતારામ. કેમ છો બધાય? આશા રાખીએ કે તમે બધાય મજામાં જ હશો ને અમે મજામાં હે. તો આજ વરે પાછા જો બધાય તૈયાર થઈ ગયા, ઓમ ને ઓમના પપ્પા ને હું ને મારા ફોઈને. આજ અમે જઈએ બહાર, તો તમે આગળનો વિડીયો કન્ટિન્યુ જોજો એટલે તમને ખબર પડીએ. ટૂંકમાં અમારે જે આ હું કાલે વાત કરતી હતી, અમે કાલે એનું જ શોપિંગ કરવા ગયા હતા અને આજ અમે બોલાવવા જઈએ જામનગર. તે અટાણે મોડું આજ તો થેતા ગયું, પણ એ આખરી પૂગે જાય, વાંધો નહીં આવે. દોઢ કલાક જેવું થાય ત્યાં તો પૂગે જાય હું. ને આજ તો વાતાવરણ સારું હે, વાદળાને તો તોય થાય જાડા મોટા, પણ તોય વાંધો નથી. ને કાલે તો હાવ મેં એ બધું બગાડ્યું હતું ને, તે આવ્યા જ હાંજી સેટ 9 વાગે ખરીદી કરે, રાતે 9 વાગે પૂગ્યા. તે હમણાં તો આ 3-4 દી થયા ને એક ધારો થાકોડો થાકોડો હે ને, તે આજ ઉઠવામાં જરીક મોડું થઈ ગયું. પાછું ભીહું આજ મોકો હાસે ને, તે ભીહી આજ મારું લોહી પીધું, તે એમાંય મોડું થઈ ગયું. તે બધી પછી ઓલે ઘેર દોવા ગઈ ને પાછા સુમાહાના વાહિંદા ને તે બધું એમાં ખોટી વધે ગયો તો તે મોડું થઈ ગયું. પણ એવો વાંધો નહીં, હાલો 9:45 થયા તો વાંધો નહીં આવે, 11:30 પૂગે જાય હું.
રામ રામ સીતારામ બધાય દાયરાને. ને જો આજે ઈ ગરમી એકદમ ચાલુ થઈ ગઈ, નક્કી નથી થતું, વાદળા જેવું દેખાય આમાં, મેં આવે કે કામ થાય. ને કાલે તો ઠાવકો પોરમાં આવતા તે મસાલો દીધો. ને આજે મારે જવાનું હોય જામનગર. કાલે ગયા પોરબંદર, તે લગભગ <laughs> 9 વાગે આવ્યા, 9, 8:45 જેવું થઈ ગયું હતું. ને આજે જો 10 જેવું થઈ ગયું, તે આજે હેંજ પડે જાય, તો ઘુમરો મારે ગયો.
જો અમે મમ્મી દીકરો તૈયાર થઈને હાલવા માંડ્યા હે, ઓલે ઘેરથી જઈએ બધાય. નાઈતા હે ને આ ફોતરાને ભીંજાણા ને ખાતર ને ત્યાં બધે હવે ઓલો સુમાહામાં જે હા આવતો હોય ને એવો જ હા આવે. એ નથી થતું કે ઉનાળો હોય એવું કે વેહાક મહિનો હે એવું, પણ એ થાય કે જાણે સુમાહું કી હોય એવું બધું વાતાવરણ હે ને. અટાણેથી જ અટાણે આજ તમારે અટાણેથી ગરમી પકડાણી ને કારક કારક પવનનો લેરકો આવે, નકર બહુ જ ગરમી હે ને તડકો એકદમ હેલો મેવર હે ને પછી તડકો નીકળે ને એવો હે. મગ એ પાકમાંથી અમારા આવે જ ગયા, જો બહુ કાર્યું હેંગું. ને ઘણા એની તો બિસાડા મગ વાઢી લીધા હતા ને હજી તો 5 તારીખ સુધીની આગાહી દઈએ, કામ થાય એવું. એ તો ઓમભાઈ હે ને હારી પેટ નીંદર કરી તે અટાણ વાંધો ને થાય. જીતા ટીંડોરું થઈ ગયો તો કાલે થાકે ગયો તો. કાલે પોરબંદર મેં હતો ને એમાં વધારે થાકોડો લાગ્યો ને પછી ખરીદી એટલી હતી બધાયની તો એમાં બહુ વાંથી વાન વાંથી વાન એમાં બહુ થાકે ગયા હતા. હાંજી તો વ્યારા વિનાના અડધા હુવે ગયા હતા. હાલો તો એ હે ને અમે આજ જામનગર જઈએ, પછી મળ્યા આગળ આગળ વિડીયો તમે જોઈજો. ત્યાં જઈને મેળ આવીએ કંઈ ઉતારવાનો તો ચોક્કસ ઉતાર્યું અમે. હાલો જો રેડી થઈ ગયા, એમ નીકળીએ.
જો ભાણવડ પૂગ્યા. ઓલી કરો. ત્રણ પાટિયું ને? જે ત્રણ પાટીએ પૂગ્યા, 10:30 થયા.
કાલે આખો રાત બેઠા ઊભા કર્યો. હા,
આખો રહ્યું તો જ મેં તો બધું.
ઓલે ફેરી આખો રાબો પડતો યાર સણોસરી ભાવનગર. ઓલે આ નીકળે અહીંયા ઊભો.
જો લાલપુરની બજાર, લાલપુર પૂગ્યા. જો સંગારનું પાટિયું, અમે સંગે પૂગે આવ્યા. આ હે સંગારનું પાટિયું, નજીકમાં જ વાડી હે. કંઈક દોઢ કલાક થઈ, 10 વાગે નહીં રહ્યા હતા, 11:30માં આજે વાર હે 5 મિનિટની, ત્યાં પૂગે આવ્યા.
આરુષી.
હા, એ જ છે, બીજું કઈ મણ જાય મને ખંજવાળ આવતી. કઈ દુખતું ને મણ ખંજવાળ જ નથી આવતી કે હા.
આજ વાતાવરણ બદલે ગયું પાછું અને ગાજવીજ ને ચાલુ થઈ ગઈ. 1:30 વાગે તો આવ્યા હતા સાટા. બપોર સુધી ફૂલ તડકો હતો. અટાણે ઢાકલા જેવું હે ને ગાજે હે. ને જ્યાં બખાઈ આંગળીના કાતરા હે, ખૂબ મીઠા હે, ખાધા મીઠા. ત્યાં હેઠા ખીર્યા, એકદમ મીઠા હે. આ જામનગર વાળો રોડ, હાઈવે લાલપુર. આવા કાતરા પેકા મીઠા એકદમ ના હે. આ બખાઈ આંબલીના કાતરા કહીએ ને એ. આરુષિને કાતરા ઉપર મળે ગા ને ભાવે નથી ભાવતા. મમ્મી નારિયેળ ફૂલ થઈ ગયો ને? કાં ભાઈ, કેટલા પીધા નારિયેળ?
હે? એક.
રેડી એકમાં? તારે આરુષિ?
કેમ?
એ આફ્રિકાનો હે આંબો, ત્યાંથી લેવ્યા હતા બે કેરીઓ, બે ગોઠડિયું. એ હે હાવ ઝીણકો.
એને રોકાવું હજે.
આફ્રિકાથી લેવાય. જો કલમી આંબો હોય એવડે પણ કેરીઓ આવે ગયું જામ. હાવ નકે ઝીણકો જ છે.
જારી હાવ ઉપર રહી છે કેરીઓ આમાં. આ દેહી આંબા હે, એ તો મોટા હે ને એમાં જ લુમખા ને લુમખા હે કેરીઓ. કલર છે ગો લાલ. આ દેહી આપણે કહીએ ઈ કેરીઓ. લુમખા જ છે, લુમખી આંબો લાગે. હા, આમાં નાનેરિયું કે થોડી, એમાં બે બે ત્રણ ત્રણ ના લુમખા હે, પણ જે આ વધારે હે.
એ આરુષી.
મારું નામ કા આરુષી છે?
ઓલી નામ હે, તારું નામ કામ હે? તો તારું નામ કે.
મારું નામ મિહિર.
હે?
અરે આમાં હે કઉ લોય.
એ લોહી ને હતી, બીજું કે ખે.
જો મિહિર ને ઓમાં કરે. હા, જીપનો ખેલે.
આ તો તારું બધું નીકળ્યું બાપા. આ બધું આ મિહિરભાઈ બધું નીકળતું જાય જીજી અડીએ.
મિહિરભાઈની જીપ પુરાની થઈ ગઈ હતી.
જીપમાં આ જો અડધો તો આ તૂટે ગયું. આ દેખાય છે આ તો જો.
મિહિરભાઈની જીપનું બધું પૂરું કરી દીધું. જવા તા ઓલા મજૂર આવ્યા તા, બધું ખતમ કરી દીધું.
ઓહો, ઓલું તૂટે ગયું. હજી સ્ટેરિંગ બાકી છે, એ કાઢી લ્યો.
સ્ટેરિંગ
આ ટાયર ને બધું તૂટે ગયા.
ટાયર એ
હાદી હારી જીપનું.
કાઢી નાખી.
મિહિરભાઈ ને બોલાવે.
મારામાં બહુ પછી લાખણસી મામા ગાડીમાં બેસવાની ગયો.
બસ એટલું જ રહે. જો જો, ઓહો હો, હા, વાહ છે મમ્મી.
બોલ. હાય હાય.
જો મેં ફૂલ ચાલુ થઈ ગયો ને અમે અધવસ ઊભા ને હા, બરફ પડે એકદમ મોટા મોટા કાંકરા. દરવાજા કે બારી તો ખુલતા ને એવડા મોટા કાંકરા પડે.
હા.
જો આવો બરફ પડે. ફ્રીજમાં અલામાં છે, આવ્યું જરીક મેં બારી ખોલી હતી ને એમાંથી.
પૂનમભાઈ ખોલી દરવાજો.
બરફ છે, જો આવો બરફ પડે.
જો ફૂલ મેં પીડ્યો કરા કરાય બહુ પીડ્યા હતા. આજે વાંદરા એક ધારો અડધી કલાક ગાજવીજ ચાલુ હોય ને પુલીએ પાણી ભરાઈ ગયો તે ભાઈ આગળ ગાડી વાળો કહેતો હતો કે નથી નીકળે અહીં, એ ગામમાં ફીરે જવું જોઈએ અમારે. આજે ફૂલ અંધાર છે. હરિપર.
હા, હરિપર ગામ હે ને, અહીંયા સપ્તાહ બેઠી હતી, 3-4 દી થયા હતા અને આજ વાવાઝોડું આવ્યું, મેન વાવડો ની માર ડૂમ હે ને એ તૂટે ગયું ચાલુ
પાણી ભરાઈ ગયું.
પણ ત્યાં તો કેટલી ટ્રાફિક પડી છે. ટ્રાફિક
બસ.
હોય.
જો ઓમભાઈ હોવે કે આજે થાકોડામાં હે, સવારના ગાતા તે ઉગે આવ્યા. આજ પોઝિશનમાં હોવે રહ્યા જો.